સાયખા GIDCમા મધરાતે બોઇલર વિસ્ફોટથી પ્રચંડ ધડાકો, વિશાલ ફાર્મા કંપનીમાં એકનું મોત, ચોવીસ કામદારો થયા ઘાયલ. ભરૂચ જિલ્લાના આવેલી સાયખા જીઆઈડીસી વિસ્તારમાં મંગળવાર અને બુધવારની મધ્યરાત્રિએ લગભગ અઢી વાગ્યાની આસપાસ એક મોટી અને ભયાનક ઔદ્યોગિક દુર્ઘટના સર્જાઈ છે. જીઆઈડીસીમાં આવેલી વિશાલ ફાર્મા કંપનીનું બોઇલર અચાનક ફાટતા પ્રચંડ ધડાકો થયો હતો, જેના કારણે આસપાસનો આખો વિસ્તાર ધડધડી ઉઠ્યો હતો અને સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ ભયાનક બોઇલર બ્લાસ્ટના કારણે કંપનીમાં કામ કરી રહેલા એક કર્મચારીનું કરુણ મૃત્યુ થયું છે, જ્યારે ચોવીસ જેટલા કામદારો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. વિસ્ફોટની તીવ્રતા એટલી વધારે હતી કે તેની અસર માત્ર વિશાલ ફાર્મા કંપની પૂરતી સીમિત ન રહેતા આસપાસની ચારથી પાંચ જેટલી અન્ય કંપનીઓના સ્ટ્રક્ચર્સ અને ઇમારતોને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. દુર્ઘટનાની જાણ થતાં જ જિલ્લા વહીવટી તંત્ર સફાળું જાગ્યું હતું. તુરંત જ ચારથી પાંચ જેટલા ફાયર ટેન્ડરો સાથે ફાયર વિભાગની ટીમો અને વહીવટી અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. હાલમાં પણ ઘટના સ્થળે બચાવ અને રાહતની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ફાયર વિભાગ દ્વારા કાટમાળ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે અને કાટમાળ નીચે અન્ય કોઈ વ્યક્તિ દબાયેલું છે કે કેમ તે માટે સર્ચ ઓપરેશન ચાલુ છે. દુર્ઘટનાની ગંભીરતા જોતા મૃત્યુઆંક વધવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. વહીવટી તંત્ર દ્વારા બોઇલર બ્લાસ્ટના ચોક્કસ કારણોની તપાસ હાથ ધરવામાં આવી છે.
હું સાયખા ગ્રામ પંચાયત સરપંચ જયવીરસિંહ રાજ. આજ રોજ સાયખા ગામમાં બ્લાસ્ટ થયો છે. એમાં કંપની તમને દેખાય છે, આગળ નજરે પડે છે. એ બ્લાસ્ટ એવો થયો છે કે એ કંપની પાસે નહોતું કોઈ કાગળ કે કશું બી કોઈ પરમિશન નથી, તો એ પરમિશન વગર કંપની ચાલુ કેવી રીતના થઈ? આગળ ચાલુ થઈને બ્લાસ્ટ થયો તો એમાં જીપીસીબીએ પરમિશન આપી નહોતી, તો કંપની ચાલુ કેવી રીતના થઈ? એટલે આની અંદર મિલીભગત જીપીસીબી અને કંપની કંપનીની છે. અહીં આગળ સાયખાનું તંત્ર જોવો, આજે પચાસ ટકા કંપની એવી છે સાયખાની અંદર કે જે રેસિડન્સ બનાવી દીધું છે આ લોકોએ. રેસિડન્સની અંદર, કંપનીની અંદર રેસિડન્સ બનાવી દીધું છે, એમાં રહે છે આ લોકો. તો આ મિલીભગત જીપીસીબી અને કંપનીવાળાની છે. અહીં આગળ એસોસિએશન જે બનેલું છે આખી ઇન્ડસ્ટ્રીનું, એ લોકોને બી દેખાય છે કે અહીં તંત્ર શું છે. હા, વિશાલ્ય કંપની બ્રોમિન, હા, બોર્ડ જ નથી એ કંપનીનું પહેલાં તો.
તેનું બોર્ડ જ નથી.
અને એ બ્રોમિનનો પ્લાન્ટ બતાવે છે, આનો બતાવે છે. ફેક્ટરી બ્લાસ્ટ થયો છે બીજી રીતના આખો બતાવે છે બીજું. નવ લોકો ઘાયલ છે, એમાં ત્રણની તો ડેથ થઈ ગયેલી છે, ત્રણ ડેડ બોડી મળી છે હમણાં. હા, હજુ બીજું કામકાજ ચાલુ છે, હજુ હજુ બે એક હોઈ શકે છે એવી ગણતરી છે.
એની અંદર. પણ આની અંદર મારું કહેવાનું એટલું થાય છે કે જીપીસીબીની અને આ કંપની ઇન્ડસ્ટ્રીયલ વાળાની મિલીભગત છે બધી. અહીંયા આગળ આવે છે, કશું બી અમે અરજી ફેંકીએ ત્યાં આગળ અહીંયા આગળ આવે છે, પાણીનો સેમ્પલ લઈને નીકળી જાય છે, બસ વાત પૂરી થઈ ગઈ, પછી એનો કોઈ રિપોર્ટ નહીં હોતો.
કરવામાં આવ્યું.
જીપીસીબીમાં અમે આપી છે, તલાટી કેમ કઈ ગયા આપણા, બધી જ જગ્યા પર અમે રજૂઆત કરેલી છે, કોઈ જગ્યા બાકી નથી મૂકી.
અનેક વખત રજૂઆત કરેલી.
હા, મામલતદારમાં બી આપેલી છે, એસડીએમ મેડમને બધાને જ અમે રજૂઆત કરેલી છે. બસ અમારી માંગ એટલી છે કે આજે તંત્ર બેદરકારીથી ચાલે છે, એ સીધું ચાલવું જોઈએ. અહીંયા આગળ આ વગર ફેક્ટરી, વગર લાયસન્સે ફેક્ટરી ચાલુ કરી દેશે આ લોકો.